સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. મંત્રીમંડળ નહીં, આ કારણે કામ છોડી દિલ્હી પહોંચે છે ગુજરાતના મુખ્યમંત્રી. જી હા મિત્રો, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હાલ ગુજરાતમાં છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હી પહોંચ્યા છે. તેમના દિલ્હી પ્રવાસ પાછળ મંત્રીમંડળના ફેરબદલની થિયરી ચાલી રહી છે, પરંતુ આ વાત સત્ય નથી, કારણ કે મુખ્યમંત્રી મંત્રીમંડળને ફેરબદલ માટે નહીં, પરંતુ નર્મદા ટ્રિબ્યુનલ મુદ્દે બેઠક હાજરી આપવા માટે દિલ્હી પહોંચ્યા છે. વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે દિલ્હીની મુલાકાતે છે. નર્મદા ટ્રિબ્યુનલ મુદ્દે દિલ્હીમાં બેઠક યોજી છે, જેમાં સરદાર સરોવર ડેમના પાણીની વહેંચણી અંગે ચર્ચા થનાર છે. ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ વચ્ચે નર્મદાનું પાણી વહેંચણીના કરારો હવે પૂર્ણ થયા છે. સરદાર સરોવર ડેમ બન્યો તે સમયે કયા શહેરને કેટલું પાણી આપવું અને કયા સમયે કેટલું સ્ટોરેજ રાખવું તેના નિયમો બન્યા હતા. પાણીના વહેંચણીના ફોર્મ્યુલા સંદર્ભે મુખ્યમંત્રી દિલ્હી બેઠક હાજરી આપી છે. જી હા મિત્રો, જોકે અહીં મહત્ત્વની વાત એ છે કે તેઓ આજે રાતે જ બેઠક બાદ પરત ગુજરાતમાં આવવાના રવાના થશે. આ વચ્ચે તેમને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત થવાની સંભાવના નથી. જી હા મિત્રો, વાત કરીએ છીએ ગુજરાતના મહારાષ્ટ્ર અને એમપી વચ્ચેના પાણી મામલે કરારો હવે પૂર્ણ થઈ ગયા છે. સરકાર સરદાર સરોવર ડેમ બન્યો તે સમયે રાજ્યને કેટલું પાણી આપવું, તે કયા સમયે કેટલું સ્ટોરેજ રાખવું તે નિયમો બન્યા હતા, જેથી અવધિ પૂર્ણ થતાં આજે બેઠક બોલાવી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.